નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dahod શહેરના વોર્ડ નંબર 3ના ભીલવાડા તળાવ ફળિયામાં આશરે 25 વર્ષ જૂનું સાંઈબાબાના મંદિરની દિશા બદલવાની કામગીરી શરૂ કરવા વિસ્તારમાં મંદિરના સંચાલકોએ બેઠક યોજી. ભીલવાડા તળાવ ફળિયામાં સ્થિત સાંઈબાબાના મંદિર નજીક ખુલ્લી જગ્યા આવેલી છે, જે ખુલ્લી જગ્યામાં વિસ્તારના લોકો દર વર્ષે આવતા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, તહેવારો ઉજવાતા હતા. પણ સ્માર્ટ સિટી અંતર્ગત બનાવેલ સિદ્ધરાજ જયસિંહ છાપ તળાવ બન્યા બાદ સિદ્ધરાજ જયસિંહ છાપ તળાવનું લેવલ અને વિસ્તારનું લેવલમાં અંતર હોવાના કારણે અને સ્માર્ટ સિટી અંતર્ગત બનાવેલ ભૂગર્ભ ગટર બ્લોક હોવાને કારણે અન્ય વિસ્તારોમાંથી આવતું ગંદુ પાણી તે ખુલ્લી જગ્યામાં ભરાવા લાગ્યું, જેની હાલ સુધી કોઈ નિરાકરણ લાવવામાં નથી આવ્યું. સાથે તળાવમાં વિસ્તારના લોકો કચરો પણ તે ખુલ્લી જગ્યામાં ફેંકવા લાગ્યા, જેના કારણે વિસ્તારના લોકો દુર્ગંધનો સામનો કરી રહ્યા છે અને સાથે સાંઈબાબા મંદિરમાં આવતા ભક્તોની સંખ્યામાં પણ સાંઈબાબા મંદિર નજીક ગંદુ પાણી ભરાઈ જતા અને કચરાના ઢગલાના કારણે ઘટાડો થયો. છેવટે મંદિરના સંચાલકોએ મંદિરની દિશા બદલવાનું નક્કી કરવામાં આવ્યું છે.
મારું નામ પ્રવીણભાઈ અરવિંદભાઈ સાસી છે. તમે અત્યારે જે પાછળ મંદિર જોઈ રહ્યા છો તે અત્યારે બહુ જ જર્જરિત અવસ્થામાં છે અને તમે જોઈ રહ્યા છો સાહેબ કે મંદિરની આજુબાજુ, મંદિરના પરિસરની અંદર દર વર્ષે સાહેબ પાણી ભરાઈ જાય છે અને દર વર્ષે ગંદકીનો જમાવડો એટલો થાય છે તેનાથી અહીંયા દર્શનાર્થીઓ આવતા નથી. અત્યારે સાહેબ અમારે એવી ફરજ પડી છે કે આ મંદિર એટલું આ ગંદકીના કારણે અને પાણી, વરસાદી પાણીના કારણે આ મંદિરની જે અવસ્થા છે એટલી જર્જરિત થઈ ગઈ છે. અત્યારે સાહેબ અમારે આ મંદિરની રિનોવેશન કરવાની કંઈક જરૂર આવી પડેલ છે. અત્યારે જો આ મંદિરને અમે જો નહીં બનાવીએ તો સાહેબ આ મંદિર કાં તો 2 મહિનાની અંદર, કાં તો 6 મહિનાની અંદર, કાં તો વર્ષની અંદર પડી જાય તેવી સ્થિતિમાં છે. અને જો પડી જાય તો સાહેબ દર્શનાર્થીઓ આવે છે, કોઈને જાનહાનિ થવાનો સાહેબ ખતરો છે. તે માટે સાહેબ અત્યારે મારે આમ કહેવું છે કે આ મંદિરને જે આ મંદિર જે આ દિશામાં દેખાય છે, અમારે તે પૂર્વ દિશાની અંદર એને બનાવવાનું છે. પણ એ બનાવવા પહેલાં કે આજુબાજુ સાહેબ ગંદકી એટલી છે અને સ્માર્ટ સિટી અંતર્ગત જે ભૂગર્ભ ગટર લાઈન બનાવેલી છે એ ભૂગર્ભ ગટર લાઈનનું જે લેવલ છે સાહેબ આપણે સિદ્ધરાજ જયસિંહ છાપ તળાવ હતું, તળાવ ઉપરના લેવલે છે અને જે ભૂગર્ભ ગટર લાઈન છે એનું કમસે કમ 1થી 1.5 ફૂટ જેટલું સાહેબ અંતર છે. તો મારું એટલું કહેવું છે કે સાહેબ સ્માર્ટ સિટીના માણસો કાં તો જે અધિકારીની જે આ હદ લાગતી હોય એ માણસોને હું આજીજી કરું છું કે આ કાયદેસર એનું લેવલ કરવામાં આવે અને મંદિરની જે અમે દિશા જે પેલી પૂર્વ દિશાની અંદર અમે કરવાના છીએ તો એમાં અમારો સાથ સહકાર આપે અને મંદિરનો જીર્ણોદ્ધાર કરવા માટે હું આખા દાહોદની જનતાને નમ્ર અરજ કરું છું અને હું તલાફળિયા ભીલવાડા વિસ્તારથી વાત કરું છું.